હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે આપણે લાડવા બનાવવાના છીએ કે જે ડિલિવરી બાદ ડિલિવરી જે બહેનોને આવી હોય એમના માટે ખૂબ ઉપયોગી થાય અને એક પૌષ્ટિક આહાર જેમને આપણે કહી શકીએ. તો એના માટે આપણે બધી તૈયારી કરી છે. તો તમે જોઈ શકો છો કે અમારો લોટ છે એ શેકાઈ રહ્યો છે, જેને આપણે ધીમા તાપે શેકવાનો છે. અને એની માત્રા તમને કહું ને તો મેં 2.5 કિલો અહીંયા ઘી લીધું છે, શુદ્ધ ઘી, કે જે ગામડેથી મગાવેલું છે અને એમાં કોઈ ભેળસેળવાળું છે નહીં. અને આપણે ભેળસેળવાળું ઘી નથી લેવાનું, આપણે શુદ્ધ ઘી લેવાનું છે. એટલે આપણે ખાતરી હોય કે આ ઘી ચોખ્ખું જ છે તો એનો કોઈ વાંધો નહીં. બાકી આપણે જ્યાંથી લેતા હોય એને જાણીતું હોય કે ભેળસેળ કરતા નથી ત્યાંથી આપણે લઈ લેવાનું છે. તો એવું ઘી મેં લીધું છે 2.5 કિલો અને 2.5 કિલો આમાં ગોળ આવશે. અને અહીંયા મેં 2.5 કિલો આટો નથી લીધો, અહીંયા મેં 2.25 કિલો લીધો છે. અને એટલા માટે આટો ઓછો લીધો છે કે આની અંદર હજી આપણે ઘણું બધું ઉમેરવાનું છે, જેમાં મેં ગુંદ તળીને રાખ્યો છે અને કાજુ, બદામ, સૂંઠ પાવડર આવશે અને સુવાદાણા જે આપણે મિક્સરમાં તૈયાર કરી રાખ્યા છે એ હું તમને છેલ્લે બતાવીશ. અને આપણે ટોપરું ઉમેરીશું. આ બધું આપણે ઉમેરવાનું છે એટલા માટે આપણે આટાનું પ્રમાણ ઓછું રાખ્યું છે. તો હવે આપણે એને ગેસ એકદમ મીડિયમ રાખી અને આવી જ રીતે આપણે બદામી રંગનો થાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો મિત્રો, તમે કેવી રીતે ઘણા બહેનો બનાવે છે અને વિડીયા પણ અપલોડ કરતા હોય છે અને સરસ બનાવતા હોય છે, તો અને અમે પણ આજે બનાવીએ છીએ. તો આ વીડિયો પૂરો જોજો અને પછી કહેજો કે તમને કેવો લાગ્યો. તો મિત્રો, જો આપણો લોટ શેકાઈ ગયો છે અને એની અંદર આપણે જે 2.5 કિલો ગોળ હતો એ પણ આપણે એમાં ઓગારી લીધો છે. હવે એની અંદર આપણે નાખીશું શેકેલા સુવાદાણા છે ને, આપણે મિક્સરમાં એને અધકચરા પીસી લીધા છે, એ નાખી દઈશું. અને આ છે સૂંઠનો પાવડર, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને આ છે આપણું ટોપરું.
ઉપર ગુણવંતી નથી નાખવું ટોપલું થોડું. હે ગુણવંત, ઉપર ટોપલું નથી વેરવું થોડું.
હા હા હા, થોડુંક રાખી દેવું છે ને?
હા, એટલે તો હું તને કહું છું.
હા, કાંઈ વાંધો નહીં. તો આપણે તપેલીમાં રાખી દીધું, ઉપરથી નાખી દઈશું.
હા, રાખ. એટલે કહું ઉપર રાખ.
અને આ છે આપણા
કાજુ બદામ.
કાજુ બદામ. અને આજે મિત્રો મેં કીધું હતું ને કે ગુંદ આપણે તળીને રાખ્યો છે, તો એ આપણે એની અંદર ઉમેરી દઈશું.
નહીં થયો ઘી વધારે ગુણવંતી બરોબર.
મને એવું હતું કે થોડુંક આપણે ઘી વધારે થશે એમ, પણ શિયાળો છે એટલે નહીં વાંધો આવે, જામી જશે.
ના. ચોમાસું છે કે
તો મિત્રો જો હવે આ બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે ત્રાસ અને આપણી ચોકી છે એની અંદર આપણે ઢાળી દઈશું.
ટોપલું રાખવું છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે આપણે આ એક ત્રાસ અને એક ચોકીની અંદર ઢાળી દીધું છે અને સરસ મજાનું આપણે પ્રેશર આપી અને દબાવી દીધું છે. જો ઘી ઉપર આવી ગયું છે એ રીતે આપણે રાખ્યું છે. હવે આપણે આપણી પાસે આ જે ટોપરું રાખ્યું હતું એ આપણે ઉપર ઉપર ગાર્નિશ કરી દઈશું. અને આ બધું ઘી છે ને એ બધું જામી જશે.
ક્યાં કોઈ લાડવા કરે, લાડવા કરે.
તો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાના એવા લાડુ નથી બનાવ્યા, પણ આપણે એક ઢાળી દીધા છે કે જેને આપણે પીસ પાડી લઈશું. થોડી વાર ઠરવા દઈશું, પછી આપણે એના પીસ પાડી લઈશું. એના થોડીક વાર ઠંડુ રહેવા દીધું ને એટલે સરસ મજાના એવા આપણા પીસ પડી ગયા અને આપણે આ રીતે એને ડબ્બામાં ભરી લીધા છે. તો સરસ મજાના થોડીક વાર ઠરવા દઈશું ને એટલે સરસ મજાના પીસ પડી જશે અને ઘી હશે એ જામી જશે. તો મિત્રો તમને અમારો વીડિયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં ચોક્કસપણે કહેજો. જય શ્રી કૃષ્ણ, આવજો.